મહેસાણા શહેરમાં સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા નાગલપુર સલમ વિસ્તારમાં પ્રમુખ જયેશસિંહ ઠાકોર, સલાહકાર રમેશભાઈ પ્રજાપતિ, મહામંત્રી અશોકભાઈ દરજી અને અમિતભાઈ વ્યાસ, હિતેશભાઈ મોદી, જતીનભાઈ રાવલ અને દાતાશ્રીઓના સહયોગથી જરૂરિયાતમંદ પરિવારને વઘારેલી ખીચડી વિતરણ કરવામાં આવી હતી. આવા સેવાકીય કામ આ ગ્રુપ મહેસાણા જિલ્લામાં દરેક જગ્યાએ કરે છે અને અવિરતપણે આવનારા સમયમાં પણ કરતું રહેશે. Reporter Hiteshbhai Modi, Inquilab news, Mehsana.
એક એક બચ્ચાને
હું Jatin Raval, Azad media live news channel મહેસાણાથી. આજે આપણી સમક્ષ સર્વ સમાજ સેનાના પ્રમુખ જયશ્રી ઠાકોર ઉપસ્થિત છે. આજે એમના જોડેથી જાણીશું આગળના કાર્યક્રમ જે અત્યારે એમનો જરૂરિયાતમંદ બાળકો માટે તેમજ જરૂરિયાતમંદ પરિવારો માટે જે કાર્યક્રમ આજનો જે કરી રહ્યા છે એ વિશેની રૂપરેખા એમના જોડે સમક્ષ જાણીશું આપણે.
મારું નામ ઠાકોર જયેશ પહેલાજી. અમે છેલ્લા પાંચ વર્ષથી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. આ આજથી અમે આવતા રવિવાર માટે દર રવિવારે ભૂખ્યાને ભોજન એવું એક સૂત્ર નક્કી કર્યું છે અને દર રવિવારના દિવસે અમે અલગ અલગ વિસ્તારોની અંદર આ રીતના આજે વઘારેલી ખીચડીનું આયોજન કર્યું છે. તેમ દર રવિવારે અલગ અલગ આ રીતના ભોજનનું આયોજન કરીએ છીએ.
તેમજ આજના દાતાશ્રી રમેશભાઈ પ્રજાપતિ અને સલાહકાર સમિતિમાંથી જે છે રમેશભાઈ, એમની જોડેથી પણ આગળના કાર્યક્રમની રૂપરેખા જાણીશું.
હું રમેશભાઈ પ્રજાપતિ, સર્વ સેવા સમાજ ગ્રુપમાં સલાહકારનો તરીકે હું સેવા આપું છું. આજનો અમારો પ્રોગ્રામ ભૂખ્યાને ભોજન, એના દાતા બી છે રમેશભાઈ પ્રજાપતિ તો છે, પણ અમિતભાઈ વ્યાસ બી છે એના મુખ્ય દાતા, અને જસીબેન જસીબેન પણ એના દાતા છે.
જસીબેન પરમાર.
અને દર રવિવારે અમે આવો ભૂખ્યાને ભોજનનો પ્રોગ્રામ કરવાનું નક્કી કર્યું છે. આજના દિવસમાં બસો જણને અમે વઘારેલી ખીચડી સરસ બનાવીને પીરસીએ છીએ. અને આ સિવાય પણ સર્વ સેવા સમાજ ગ્રુપ વિવિધ પ્રવૃત્તિઓ કરે છે, જેમ કે આંગણવાડીમાં જઈ છોકરાઓને કંપાસ આપવા, લંચ બોક્સ આપવા, નોટ ચોપડી આપવી, એ સિવાય વિધવા બહેનોને સાડી આપવી, વિધવા બહેનોને ધાબળા આપવા, એવી વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. આ સંસ્થામાં પૈસાનું એક પણ બેલેન્સ નથી, પણ નાના પાયે પણ અમે જુદા જુદા લોકો અમને સહર્ષ દાન આપે છે અને એમાંથી આ પ્રવૃત્તિ સરસ ચાલે છે. ઓકે.
આગામી સમયમાં મહેસાણાની અંદર સર્વ સમાજ સેવા દ્વારા ખૂબ જરૂરિયાતમંદ બાળકો માટે, જરૂરિયાતમંદ પરિવારો માટે કાર્યક્રમો થનાર છે. આભાર.